માં narmadaના ખોળે અને સરદાર સાહેબની પ્રતિમાની સાક્ષીએ એકતા નગર ખાતે અને Stone Artisan Park and Training Institute સાપ્તીના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય સ્કલ્પચર સિમ્પોઝિયમ શિલ્પોત્સવનું ઉદ્ઘાટન સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો છે. gujarat ઉદ્યોગ અને ખાણ વિભાગ અંતર્ગત કાર્યરત Stone Artisan Park and Training Institute દ્વારા આજની પેઢીના ઉભરતા કલાકારોને યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડી પ્રોત્સાહન આપવાનું કાર્ય કરે છે. એકતાનગર ખાતે ચાલનાર વીસ દિવસીય શિલ્પોત્સવમાં સાપ્તી શીર્ષક હેઠળ યુવા શિલ્પકારો પોતાની કલાકૃતિઓનું સર્જન કરશે. આ પ્રસંગે ઉદિત અગ્રવાલે જણાવ્યું હતું કે સાતમા રાષ્ટ્રીય સ્કલ્પચર સિમ્પોઝિયમનું ખૂબ ટૂંકા સમયમાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને તેના માટે એકતાનગરની પવિત્ર ભૂમિ પસંદ કરવામાં આવી છે કે જે આપણા સૌ માટે ગર્વની બાબત છે. અતિ મહત્વની બાબત એ છે કે શિલ્પકળાનું સૌથી યોગ્યતમ જગ્યા સ્ટેચ્યુ ઓફ યુનિટી જ હોઈ શકે, કારણ કે અહીંયા દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્થાપિત છે અને આ પ્રતિમા શિલ્પકારની દ્રષ્ટિએ સમગ્ર વિશ્વમાં ઉદાહરણીય છે. વધુમાં અગ્રવાલે જણાવ્યું કે શિલ્પકારોને પ્રોત્સાહન આપવા માટે સાપ્તીએ હંમેશા ઉત્સાહ બતાવ્યો છે. એકતાનગરની પસંદગી કરવા બદલ સાપ્તીને અભિનંદન પાઠવ્યા. શિલ્પકારોનો ઉત્સાહ વધારતા જણાવ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તમારા દ્વારા બનાવવામાં આવેલા શિલ્પની કદર આંતરરાષ્ટ્રીય કક્ષાએ થશે, જેવો આશાવાદ વ્યક્ત કર્યો અને જરૂરથી આપ સૌની પાસેથી અમે પ્રેરણા લઈશું. Deepak Jagtap, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.